ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણનો મતદાન શરૂ થઈ જવા પામ્યો છે, ત્યારે સુરતની કતારગામ વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવારે મતદાન કરી લોકોને પણ મતદાન કરવા અપીલ કરી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણનું મતદાન શરૂ થઈ જવા પામ્યું છે. સુરતમાં પ્રથમ ચરણના મતદાનને લઈને લોકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો છે. તો સુરતની કતારગામ વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનુભાઈ મોરડિયાએ પણ મતદાન કર્યા બાદ મતદારોને મતદાન કરવા અપીલ કરી હતી.
કતારગામની અંદર આ વખતે લોકશાહીનું પર્વ એ કતારગામના લોકો સારી રીતે સમજી શકે છે અને ઉત્સાહભેર સ્વયંભૂ અત્યારમાં કતારગામના લોકો આ ઉત્સવ ઉત્સવવા માટે આતુર છે અને અહીંયા મતદાન માટે તમામ બૂથો ઉપર લાઇનમાં બધા મતદારો ઊભા છે. ખૂબ મોટી સંખ્યામાં આ વખતે કતારગામના લોકો વધારેમાં વધારે મતદાન કરી અને રેકોર્ડ બનાવવાના છે અને આ રેકોર્ડ કતારગામની જનતા બનાવવાની છે.
પ્રથમવાર વહેલી સવારે આઠ વાગ્યાથી લાંબી કતારો, કેટલી મતદાનની ટકાવારી કહી શકાય કતારગામ વિધાનસભાની?
લગભગ પાસઠ ટકા કરતાં ઉપર મતદાન થવાની પૂરી શક્યતાઓ જણાય છે અને હંમેશા જ્યારે જ્યારે વધારેમાં વધારે મતદાન થયું છે ત્યારે એટલી જ પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીને લીડ પણ મળી છે. અત્યારમાં સંકેતો મળી રહ્યા છે, લોકો સ્વયંભૂ સ્મિત ફરકાવીને અનુમોદન આપી રહ્યા છે, એટલે ખૂબ સારો માહોલ છે. લોકશાહીનું પર્વ જે પ્રકારે ઉજવવું પડે એ પ્રકારે શાંતિમય રીતે આનંદથી ઉત્સાહથી બધા ઉજવી રહ્યા છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે ભાજપ અને કોંગ્રેસ સાથે આપ પણ મેદાને હોય, જેને લઈને આ વખતે ત્રિપાંખિયા જંગમાં કોણ બાજી મારે છે તે કહેવું હાલ મુશ્કેલ બનવા પામ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.